ભાવનગરના દરિયાકાંઠે અનેક પ્રાચીન અર્વાચીન મંદિરો આવેલા છે, જેમ કે તળાજા તાલુકામાં આવેલ ગોપનાથ, મહુવાના દરિયાકાંઠે આવેલ ભવાની મંદિર સહિત અનેક સ્થળો એવા છે કે જ્યાં આજ સુધીમાં વિકાસની વાતો જ થઈ છે, પરંતુ આ સિવાય કોઈ જ વિકાસલક્ષી કાર્ય થયું નથી. જો કે નિષ્કલંક ધામનો વિકાસ કરવામાં આવે તો ગોપનાથ અને ભવાની મંદિરનો પણ વિકાસ ચોક્કસ થઈ શકશે એવું શ્રદ્ધાળુ જણાવી રહ્યા છે. હાલમાં રાજ્ય સરકાર દ્વારા નિષ્કલંકને કેવી રીતે વિકસાવી શકાય તે અંગેની બ્લુપ્રિન્ટ તૈયાર કરવામાં આવી રહી છે અને આગામી સમયમાં આ અંગે કામગીરી હાથ ધરવામાં આવનાર હોવાનું પણ જાણવા મળ્યું છે.
આ બહુ મોટું સ્થાન હોવાથી અહીંયા કોઈએ આજથી ઘણા સમય પહેલા ઘણા બધા મોટા મોટા સાહેબો આવી ગયા, મોટા રાજકારણીઓ આવી ગયા, પણ કોઈએ આ સ્થાનને વિકાસ થાય તે દિશામાં કોઈએ કામ કર્યું નથી. તો અત્રે આપણા તાજેતરના નવા સાંસદ શ્રીમતી નીમુબેન બાંભણિયા દ્વારા આ વિકાસ થાય આ સ્થળનો અને એને પ્રવાસન સ્થળ તરીકે જો વિકસાવવામાં આવે તો આ પ્રવાસન સ્થળ તરીકે અહીંયા લોકોની રોજગારી પણ મોટો લાભ મળે, સ્થાનિકોનો પણ વિકાસ થાય અને આ જગ્યા એક બહુ મોટું નામ છે તે ખરેખર ઉદ્દેશ તરીકે સાબિત થાય. અહીંયા સારામાં સારી પાર્કિંગની વ્યવસ્થા થાય, રહેવા માટે વ્યવસ્થા થાય, તો અહીંયા ધંધા રોજગારનો બહુ સારો એવો સ્કોપ છે. અહીંનું પબ્લિક એ સારો વિકાસ ઈચ્છે છે. તો આજથી બે દિવસ પહેલા અહીંના કલેક્ટર બંસલ સાહેબ તેમજ આપણા નીમુબેન બાંભણિયા કેન્દ્રીય રાજ્યમંત્રી પોતાના સ્ટાફ સાથે અધિકારીઓને લઈ અને સ્થળ નિરીક્ષણ કરેલું. ત્યારે સ્થળ નિરીક્ષણ કરતી વખતે તેઓએ કીધેલું કે આ સારામાં સારું સ્થળ જો આને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવામાં આવે તો એ સારો એવો સ્કોપ છે.
ભાવનગર જિલ્લામાં અનેક પ્રાચીન અર્વાચીન સ્થળો આવેલા છે, જે પૈકી ઘોઘા તાલુકાના કોડિયાક ગામે સમુદ્રમાં નિષ્કલંક મહાદેવનું સાનિધ્ય આવેલું છે. પુરાણોના મત મુજબ આ સ્થળનો ઇતિહાસ પાંડવો સાથે સંકળાયેલો છે. પાંડવો અને કૌરવો વચ્ચે જ્યારે મહાભારતનું યુદ્ધ થયું ત્યારે પાંડવોને ભાઈ હત્યાનો કલંક લગાવ્યો હતો. આ કલંકમાંથી મુક્ત થવા માટે પાંડવોએ વિશ્વભરમાં ભ્રમણ કર્યું, પરંતુ કોઈ સ્થળે તેઓ પાપમુક્ત ન થયા અને છેલ્લે જ્યારે આ સમુદ્ર તટ પર આવ્યા ત્યારે તેઓ કલંકમુક્ત થયા હોવાની વાત શાસ્ત્રો જણાવે છે. આથી આ સ્થળોને નિષ્કલંક તરીકે સ્થાપવામાં આવ્યું હતું. અહીં પાંચ પાંડવોએ સ્થાપિત શિવલિંગ છે અને આ સ્થળે બારેમાસ દેશ પરદેશથી લોકો દર્શન માટે આવે છે. પરંતુ આજે દુઃખ સાથે કહેવું પડે છે કે વર્ષો વહાણા વીતવા છતાં આ સ્થળનો કોઈ જ વિકાસ કરવામાં આવ્યો નથી. ત્યારે વખતો વીત્યા બાદ કેન્દ્ર અને રાજ્ય સરકારના મંત્રીઓ દ્વારા આ સ્થળને યાત્રાધામ તરીકે વિકસાવવાની વાતો ચોક્કસ કરવામાં આવી છે. ભાવનગર સાંસદ અને કેન્દ્રીય મંત્રી નીમુ બાંભણિયા અને ભાવનગરના કલેક્ટરે આ સ્થળની મુલાકાત લીધી હતી અને જણાવ્યું હતું કે કેન્દ્ર સરકાર દ્વારા આ સ્થળને યાત્રાધામ કમ પ્રવાસ પર્યટન સ્થળ તરીકે વિકસાવવામાં આવશે. એ માટે જરૂરી સર્વે પૂરો કરી શ્રદ્ધાળુ અને પર્યટકોની જરૂરિયાત મુજબ તમામ પ્રકારની સવલતો ઉપલબ્ધ કરાવવામાં આવશે.
અનેક આ ધાર્મિક સ્થળ સ્થળે અનેક આપણી સંસ્કૃતિ પ્રમાણે, આપણી પરંપરાગત પ્રમાણે અનેક ત્યાં તહેવારોને કાર્યક્રમો ઉજવાય છે. ખાસ કરીને ભાદરવી અમાસની અંદર લગભગ પાંચ લાખથી પણ વધારે શ્રદ્ધાળુઓ ત્યાં સવારે સ્નાન કરવા જાય છે અને રાજવી પરિવારમાંથી ત્યાં આ દર્શન ત્યાં દર્શન કરે છે અને ધજા પણ ત્યાં રાજવી પરિવારોમાંથી સૌથી પહેલાં ધજા પણ ચડાવવામાં આવે છે. પછી ઋષિ પૂનમ હોય કે કોઈ ધાર્મિક સ્થળો હોય, ખાસ કરીને શનિ રવિમાં પણ અનેક લોકો આ નિષ્કલંક મહાદેવના કોળિયાક પાસે આવેલા દરિયા કિનારે લોકો એની મુલાકાત લે છે, દર્શન કરે છે ને ફરવા પણ આવે છે. અને આટલા લોકો જ્યારે આવતા હોય ત્યારે આ નિષ્કલંક મહાદેવ કોળિયાક પાસે આવેલા મંદિરને અને આ દરિયા કિનારાને સુવિધાસભર બનાવવા માટે એમાં પ્રવાસન તરીકે આ સ્થળનું ડેવલપ થાય એના માટે કાલે કલેક્ટર શ્રી, ત્યાંના પ્રાંત અધિકારી, ડીડીઓ સાથે એક સ્થળ વિઝિટ કરી છે અને પ્રાથમિક માહિતી માટે અને આ પ્રવાસન સ્થળ તરીકેનું ડેવલપ થાય એના માટે અમે લોકો સૌ ત્યાં ગયા હતા.